મોડાસામાં શોભનાબેન બારૈયાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. શ્રી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં પ્રવક્તા શ્રદ્ધા ઝા અને જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધા ઝાએ સરકાર દ્વારા અરવલ્લી જિલ્લામાં કરાયેલા કામોની આંકડાકીય માહિતી રજૂ કરી હતી. ભાજપ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ અને પ્રજાને મળતી વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી રજૂ કરી હતી. ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાએ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આપ સૌ જાણો છો તેમ આપણી આગામી લોકસભાની ચૂંટણી સાતમી મેના રોજ યોજાઈ રહી છે અને મારો અવિરત પ્રવાસ ચાલુ છે. હું પ્રચાર અર્થે નીકળી છું ત્યારે જંગી સમર્થન મને સૌ કાર્યકર્તાઓ અને જનતા તરફથી, મતદારો તરફથી મળી રહ્યો છે. આગામી ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે એમાં ભારેથી ભારે મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી વિજય થશે અને GUJARATમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે. આપણે મોદી સાહેબના જે દસ વર્ષના શાસનકાળ દરમિયાન જે વિકાસના કામો, જે ભારતને શિક્ષિત બનાવવાના કાર્યો, જે ભારતને આત્મનિર્ભર બનાવવાના જે કાર્યો કરેલ છે, એ કાર્યો હજુ પણ અવિરત આગળ રહે એના માટે આપણે ત્રીજી વાર પણ વડાપ્રધાન મોદી સાહેબને એમના દિલ્હીની ગાદી ઉપર જોવા માગીએ છીએ, ત્યારે ચારસો પારનો લક્ષ્ય પૂરો થશે અને GUJARATમાં છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે.
શોભનાબેન, આ પ્રચાર ચાલુ કર્યો છે, તમને એવી કઈ મુખ્ય બાબતો લાગી? પ્રાયોરિટી કહો તો ત્રણ મુખ્ય બાબતો કે આ બે જિલ્લાને મળવી જોઈએ.
આપ જોઈ શકો છો તેમ જે વિકાસના કામો છે એ ગતિમાન પ્રગતિના અર્થે જઈ રહ્યા છે, પણ જો રોજગારીની તકો ઊભી કરવા માટે કોઈ ઇન્ડસ્ટ્રીની સ્થાપના થાય તો એમાં મારી પ્રાયોરિટી પહેલી રહેશે.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.